તો Kheda ના સુપ્રસિદ્ધ યાત્રાધામ રણછોડજી મંદિરે કૃષ્ણ જન્મની કૃષ્ણ જન્મ ઉત્સવના ગણતરીના કલાકો બાકી હતા ત્યારે Kheda ના સુપ્રસિદ્ધ યાત્રાધામ રણછોડજી મહારાજ મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. સાથે પોતાના પત્ની લક્ષ્મીજી મંદિરને શણગારાયું. પોતાના પ્રિય ભક્ત બોડાણાના મંદિરને પણ સજાવવામાં આવ્યું. ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા આવતા હોવાથી સુરક્ષા માટે પણ વ્યવસ્થા કરાઈ હતી.
અમારા એક વિજયસિંહ બોરાણા ભક્ત હતા, એની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન દ્વારકા છોડીને ડાકોરમાં આવ્યા છે. તો કહેવાનો મતલબ કે ભગવાન જે ડાકોરના ઠાકોર જે રણછોડરાય ભગવાન છે એ સ્વયં સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. આ મૂર્તિ કોઈએ બનાવી નથી, સાક્ષાત રાજા રણછોડ છે. અને એ કૃષ્ણચંદ્ર પરમાત્માના જે લોકો દર્શન કરે છે, ભગવાન કૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં થયો હતો, બંધનમાં થયો હતો, પણ એની ભક્તિ જે કરે, કહે છે ને કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, જે મારા શરણોમાં આવે છે એને હું મુક્ત કરું છું.
ભાગ્ય છે કે એ લોકોને Kheda જિલ્લામાં ડાકોરના ઠાકોર મળ્યા છે. અહીંયા આગળ જન્માષ્ટમી અમે સૌ શ્રદ્ધાપૂર્વક તો દર્શન કરીએ છીએ, પરંતુ આખું વર્ષ જ્યારે અમને લાવો મળે ત્યારે અમે આ દર્શનનો લાવો લઈએ છીએ. અમારા વિજયભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો સાથે આજે ધજા ચડાવી અને દેશમાં સુખ શાંતિ, રાજ્યમાં સુખ શાંતિનો સંકલ્પ સાથે પ્રાર્થના કરી છે. ઉત્તરો ઉત્તર આ રાજ્ય અને દેશ પ્રગતિ કરે, દેશમાં એકતા વધે, દેશનો સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે અને ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં, ઠાકોરજીના સાનિધ્યમાં સૌની પ્રગતિ થાય, સુખાકારી થાય.